પાટણના રોકડીયા ગેટ વિસ્તારમાંથી કંટ્રોલ મારફત મળતા સીંગતેલના ખાલી પાઉચ મળ્યા, વિપક્ષના કોર્પોરેટરે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી. patan શહેરના રોકડીયા ગેટ વિસ્તારમાંથી અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફત બીપીએલ કાર્ડધારક, અંત્યોદય કાર્ડધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે વિતરણ કરવામાં આવતા સીંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં મળતા કોર્પોરેટર ભરત ભાટિયાએ singtel સગેવગે કરનારની યોગ્ય તપાસ કરી તેની સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી હતી. patan શહેરના રોકડીયા ગેટ વિસ્તારની અંદર ગુજરાત સરકાર દ્વારા તહેવારો નિમિત્તે અને અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફત બીપીએલ કાર્ડધારક, અંત્યોદય કાર્ડધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે singtel વિતરણ કરવામાં આવે છે. આ સીંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં રોકડીયા ગેટ વિસ્તારમાં મળી આવ્યા હતા. તેની જાણ સ્થાનિક આગેવાનો દ્વારા કોર્પોરેટર ભરત ભાટિયાને જાણ કરતા ભરત ભાટિયા ઘરકૂમ કરવા રજૂઆત કરી છે. આ બાબતે વિપક્ષ કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું કે આ બાબતે patan જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી વિનંતી છે કે ગરીબોને મળતું તહેવારના નિમિત્તે singtel સગેવગે કરનારને યોગ્ય તપાસ કરી પકડવા જોઈએ અને આવું કરનાર કોઈપણ પકડાય તેની સામે કાયદેસર પગલાં ભરવા માટે કાર્યવાહી કરવા જરૂરી પગલાં ભરવા જોઈએ, જેથી ભવિષ્યમાં ગરીબોના ભાગનું કોઈ પણ અનાજ હોય કે singtel તેના કાળાબજાર થાય નહીં.
patan શહેરના રોકડીયા ગેટ વિસ્તારની અંદર જાગૃત નાગરિકો દ્વારા મને એક વિડીયો મોકલવામાં આવ્યો છે. આ વિડીયોમાં એવું છે કે ગુજરાત સરકાર દ્વારા જે ગરીબ અંત્યોદય કાર્ડ ધારકો હોય, બીપીએલ કાર્ડ ધારકો હોય અને એસએચ એનએફએસએસના જે કાર્ડ ધારકોના કુટુંબ પરિવારજનોને જે તહેવારોના દિવસે singtel આપવામાં આવે છે, એવા સીંગતેલના 50થી વધુ પાઉચ ત્યાં રખડતા કોઈએ બિન હાલતમાં નાખી દીધા છે. મારી patan શહેર જિલ્લાના મહેરબાની કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ ખરેખર જેના કૃત્ય કર્યું હોય એની ઉપર પગલાં ભરવા જોઈએ. એક આ તપાસનો વિષય છે કે જે ગરીબોને મળતું singtel તહેવારોના દિવસે એ ખરેખર કોને સગે વગે કર્યું છે એ મહેરબાની કલેક્ટરશ્રી તપાસ કરાવે અને આમાં જે ગુનાહિત પકડાય, જે ગુના કરતા પકડાય, એની ઉપર કાયદેસરના પગલાં ભરવા માટે patan જિલ્લાના કલેક્ટરશ્રીને મારી વિનંતી છે. patan શહેરના રોકડીયા ગેટ વિસ્તારની અંદર.